સ્વસ્તિક પાર્ક સોસાયટીમાં બજરંગદાસ બાપાની તિથિની ઉજવણીના ભાગરૂપે રામદરબાર અને સંતવાણી કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રસિદ્ધ કલાકાર સાગરદાન ગઢવી સહિતના કલાકારોએ રમઝટ બોલાવી. આ કાર્યક્રમમાં કાળિયાબીડ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક ગણેશ મંદિરના પૂજારી કિશન બાપુ શાસ્ત્રીજી ખાસ ઉપસ્થિત રહ્યા.
કૈલાશ કે નિવાસી.
માડી કેવા કેવા વેશમાં, તું કેવા કેવા વેશે મોગલ આવે આવે રે, નવરાત રમવા. માડી કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે. તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતાજી, તુજને કોઈ ન દેખે, મોગલ આવે નવરાત રમવા.